પોલીસ અને પ્રેસના ગ્રુપમાં મેસેજ કરી કામરેજની હોટલના માલિકને બ્લેકમેલ કરનાર ભાજપના કાર્યકર્તા સામે ગુનો નોંધાયો. ભાજપના કાર્યકર્તાએ હોટલ માલિકને કહ્યું હતું કે તમારી હોટલમાં કૂટણખાનું ચાલે છે. ત્યારબાદ આવો મેસેજ ન મૂકવા બદલ પચાસ હજાર માંગ્યા હતા અને સોળ હજારમાં સમાધાન થયું હતું. પોલીસ અને પ્રેસના ગ્રુપમાં મેસેજ કરી કામરેજની હોટલના માલિકને બ્લેકમેલ કરનાર ભાજપના કાર્યકર્તા સામે ગુનો નોંધાયો છે. ભાજપના કાર્યકર્તાએ હોટલ માલિકને કહ્યું હતું કે તમારી હોટલમાં કૂટણખાનું ચાલે છે. હોટલ માલિકને બ્લેકમેલ કરી સોળ હજાર પડાવનાર બીજેપી કાર્યકર્તા લલિત ડોંડા સહિત બે સામે ગુનો નોંધવામાં આવ્યો છે. લલિતે અઢારમી જાન્યુઆરીના રોજ ગ્રુપમાં ટેક્સ્ટ મેસેજ મૂક્યો હતો કે કામરેજ ડેલિઝા હોટલમાં ક્યારે થશે રેડ? રેડ થશે કે પછી વહીવટદારના આશીર્વાદથી આ બધું ચાલે છે? ત્યારે હોટલ માલિક પ્રફુલ્લ ભલાણી નામનો વ્યક્તિ પણ આ ગ્રુપમાં જોડાયેલા હતા. તેઓએ મેસેજ જોતા જ પ્રફુલ્લ ભલાણીએ લલિત ડોંડાને ફોન કર્યો હતો. ત્યારબાદ આવો મેસેજ ન મૂકવા પચાસ હજાર માંગ્યા હતા અને છેવટે સોળ હજારમાં સમાધાન થયું હતું. ત્યારબાદ હોટલ માલિકને દર મહિને સોળ હજાર રૂપિયા આપવા માટે જણાવવામાં આવ્યું હતું. અંતે હોટલ માલિકે બ્લેકમેલિંગ કરતા ભાજપના કાર્યકર્તા લલિત ડોંડા સામે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.